હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા, આપણો આ વધેલો માલ હ, બરોબર?
વાર ઉનાળો ચાલુ થઈ ગયો ને.
પણ આ ઉનાળો ચાલુ થઈ ગયો હ, ગરમીમાં કોઈ લેશે?
હા, ગરમી કોણ લેશે? એટલે કે ના લે, હું એમ કહું કે આટલો કાઢી નાખ્યો તો સારું હતું. આપણે
પણ ગમે તે કરીને તો વળગાડવો તો પડશે ને.
વરગાડીએ વરગાડે ગમે ત્યાં શેરના મૂડી મૂડી તો આપણે નફો ને મૂડી તો આપશે.
તાણે મૂડી મૂડી તો ઊભી કરવી પડે ને. આ તો સુધી આ લઈને હાચવવાનું, આ જો તો કલરે જતો રહ્યો હોવાનો તો.
આપણે બાર મહિના કોણ હાથ? અરે બાર મહિના હાથ પર કોક ડોહલો બોલો વરગાડી દઈએ આપણે.
ગમે તે કોઈ વળગાડવાનું કરો, ગમે તે આપણે બુદ્ધિ વાપરો, બસ પણ આ વળગાડવાનું કરો, બરોબર?
હા, બસ એક જ કરો. હા, જેવું કર્યું છે.
જો
હા,
મેં એક આઈડિયા દોરાયો હો, તારા હાય હાથ કરવાનું, બરોબર?
ચેવો? હા, ચેવો કે
એ તો મેં ગોઠવી દીધું હ.
આપણે થોડું કીધું ખબર પડે ને.
ભાઈ કોબરામાં ખરું ને, નકલી પૈસા ભરાઈ દીધા હે.
એવું કરી? હા, એ પૈસા સુધી લેવાની
ઓહો, પછી નકલી પૈસા ઊંધી જવા દેવાનું,
તું તો સારું કર્યું કે.
બરોબર?
હા,
પાંચસો પાંચસોની ભરાઈ નકલી.
સારું કર્યું. એ પહેલો વેપાર થાય આપણે.
ઓહો, એટલે હોકે તો પછી ખોલીને જોતા આપણે તો ઊભું રહેવું હ.
હા હા,
આપણે તો સીધા લુધિયાણા ભેગા બસ તો બસ, પણ આટલું વળગાડીને જતા રહીએ.
જો આપણે બાર મહિને બીજા જઈશું પછી વરગાડીને જવું જ છે. હેડો.
એ ચલો કાબરા લઈ લો, કાબરા,
કપડા કપડા શિયાળાના, ચોમાસાના, વોટરપ્રૂફ.
ઉનાળાના કાબરા, વોટરપ્રૂફ કાબરા,
હા, વોટરપ્રૂફ કપડા. એટલે કોઈ શક નહીં.
ઠંડા ગરમ બધા કાબરા, કોઈ શકે નહીં. એ કાબરા લઈ લો, કાબરા. એ ચંપાબુન કાબરા લઈ લ્યો.
તમારા કામના ઘરના ઘરાક નહીં કોઈ
સુને એ ચંપાબુન, એ લીલાબુન કાબરા લઈ લો, કાબરા.
કોઈ દેખાતું નહીં યાર.
લે એ
એ કાબરા લઈ લ્યો, કાબરા.
લે એ
કોઈ નહીં યાર. હા, કોઈ બોલાવે આપણા.
એ હું પૈરો પાડ બૂબો પાડે છો બાબા જાય.
અરે કાકા, કેમ છો, મજામાં?
હા, પેલા કાકા બોલાવે. મજામાં ખબર?
મજા તો નહીં, પણ તું ઈ પાડી ગયો બાપા જાય.
અરે કાકા, અમે તમને જોયા નહીં.
કોઈને કોબળા બોબળા લેવા નહીં, બરોબર તો વેચતો વેચી જા.
અરે કાકા, આ તો ક્વોલિટી તો જુઓ.
કોબરા સસ્તા પડશે.
અરે આ કોબળા તારા જોતો ખરો, એના કલર જ જોઈને કોઈ લે નહીં.
અરે આ તો જુઓ તો ખરા, પણ જોવાના ક્યાં પૈસા છે?
જોવાના પૈસા નહીં, પૈસા નહીં જોવાના,
તું પૈસા આલે ને તો જોવા નહીં.
પૈસા નહીં જોવા, જોવાના પૈસા નહીં જોવા.
અરે કાકા, જુઓ તો ખરા, નવા નવા ફ્રેશ કાબરા છે. કલર જુઓ, ક્વોલિટી જુઓ.
હા હા, તો
અરે ભાઈ તું જાને.
આ તો લુધિયાણાના કાબરા છે.
લુધિયાણાના હે. જોવા કાકા, લઈ લો કોબરા, લઈ લે.
અરે કાકા, કલર જુઓ, ક્વોલિટી જુઓ, આ તો લુધિયાણાનો માલ છે, લુધિયાણાનો.
જુઓ જુઓ.
એટલે એ આ ઉનાળાના તો તારો ભાવ કોઈ ધાબળા કોબળા ના લે.
અરે કાકા, આ તો ઉનાળાના નથી.
અરે એસી જેવા ઠંડા ઠંડા.
આ મોઢો તો ઉનાળાના, આ મોઢો તો શિયાળાના.
હા, ચોમાસામાં વોટરપ્રૂફ છે.
ત્યાં એક જણા ધાબળા વેચો છો ને એક જણો કોબળા વેચો છો.
હા
બે બે અમે અલગ અલગ.
એટલે આ જોઈ લો, ક્વોલિટી જોઈ લો.
જોઈ લો જોઈ લો, પૈસા નહીં ક્વોલિટીના. જોઈ લો,
જોવાના પૈસા નથી.
અરે બેટા બે મારે નહીં લેવા.
જુઓ કલર જુઓ,
અલ્યા
જુઓ જુઓ.
આ જુઓ
નહીં નહીં લેવા અલ્યા, તું વાર ન હોય.
હા, ઊંઘ હારી આવશે યાર તમને,
કેટલો મસ્ત કલર છે.
અરે ભાઈ તું જાન હોય,
ઊંઘ હારી આવે તમે.
અરે જુઓ ને કાકા, અરે આ જુઓ, આનો આનો કલર લાઇટ કલર છે.
તું જાન લઈને હોય ભાઈ.
હા, મસ્ત કલર તમારા લાયક છે.
હા હા.
જુઓ આ કમ્પ્લીટ છે.
હમ
જુઓ જુઓ,
જુઓ
હમ
પછી આ સરસ છે.
જુઓ જુઓ કાકા જુઓ,
અલ્યા
લઈ લો, ફિક્સ વાત. બારસો રૂપિયા છે કાકા, વધારે નહીં, બારસો રૂપિયા માલી દઈએ.
શું ભાવ છે?
બારસો રૂપિયા, બારસો રૂપિયા.
અલ્યા બારસો કોઈના આલે દોઢસો રૂપિયા લે યાર.
ના કાકા, દોઢસો માં તો ના પોહાય,
ના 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 ના, દોઢસો ના, બારસો માં લેવા જ કયો.
અલ્યા મેલ ને પૂળો તું
દોઢસો માં તો પોહાય જ નહીં કાકા.
ના ના,
એક કામ કર
હા
નહીં લેવા,
બસ.
નહીં લેવા?
અરે લે, અરે મેલ લઈ લઈશું હું.
મેલ લો.
આ બારસો બારસો હેડ ને પાર આવે જાય.
નહીં લેવા કાકા તમારે?
એટલે ભાવ હરખો કર ને યાર,
અરે કાકા બારસો રૂપિયા.
એટલે ભાવ નહીં યાર, બધા વધારે ના કહેવાય ભાવ,
બધાનો ભાવ હરખો કર,
અરે કાકા કેટલા દૂરથી આયા, અમારે પછી ખાવાનું એ બધું કાઢવું પડે કાકા.
બધું કાઢવું પડે ને મારે.
બધાના બારસો રૂપિયા રાખ.
ના ના, આ બધાના બારસો ના થાય કાકા, ના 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 ના, રવા દો.
ના ના, બહુ ના ચાલે. બહેરા છોકરા મારે હે કાકા, બધે નથી લેવા.
ચાલ લઈ લે ભાઈ, નથી હાલવા, ચલો હળો.
ચલો સસ્તા છો કાકા?
અલ્યા મેલ ને પૈ બારના પંદરસો હાલ દઉં લે.
ના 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 ના, મેલ દે, નથી લેવા
ના કાકા કાકા બાર નથી પોહાય એવું.
અલ્યા મેલ કઈ યાર.
તો
અલ્યા હું આને જેમ ઉઠાય ઉઠાય કરે તું.
તમારે ના લેવા મેલી દી, અમે વેપાર બીજો કરીશું.
એક કામ કર હેડ, બે હજાર રૂપિયા હાલ દઉં ગોળમાં હેડ.
અવર હવર વાળ્યા કોબરા ચાર જ છે, બરોબર?
હમ એવું એમ? હા, તો એવું કરવું પણ.
અવર હવર વાળ્યા એટલે કોબરા આઠ દેખોય, બરોબર?
હા હા હા,
બે હજારમાં લે તો પટકારી મારો.
પૂરું. હા બો, આપણે ધંધો જ કરવો. હા ચલો કાકા, આપે હેડો.
ચલો કાકા આપ્યા,
મૂકી દે તું તાર બચકું લે, આ પૈસા પકડ લે.
બરોબર?
લે એ આ એક બે ત્રણ એક આ ચાર
ગણી લેજો હો કાકા તમારા કોબળા પાંચ નંગ છે. લઈ
લે
ગણી લેજો હો કાકા.
લે પૈસા, લઈ લે પૈસા, ગણી લેજો આપણા.
લઈ લે.
પોર
થઈ ગયા કાકા.
થઈ ગયા.
તમે યાદ કરશો,
હાર હાર હેડ,
આવતી સાલ તમે અમને હોમેથી બોલાવશો કાકા,
તમે યાદ કર કે આ વેપારી અમે આવીશું કા પોર તો આવવાના.
હાર હાર તું તાર જા હેડ.
હો,
હો
અને આવતી સાલ આવીશું એટલે તમારા ઘરે જમ્યા વગર નહીં જઈએ.
આ બીજા બે ગ્રાહક હલાવજો અમને પાસે રહીને. હા, આ બે ગ્રાહક હલાવજો અમને.
હાર હાર હાર
અને બે ઘરાક બીજો હલાવજો કાકા.
હો હો.
હાર હો. જો આ લોકો તો મારા બેટા ખરેખર ધાબળા તો સારા લઈ જાય, પણ પેલું તો ચેક કરવા દે. હા આ હું લાલચમાં જોઈ ગયો છું, પણ આમાં થાય છે હવે જોઈ તો લઉં. લે તો જેલ્યા એટલે હા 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 હા, મારે પૈસા તો ખાસા છે લ્યા. અલ્યા, એક બે ત્રણ ચાર પાંચ ને સો, મારે પાંચસો રૂપિયાના માલમાં મને તો ત્રણ હજારનો ફાયદો થયો. પણ લે ભાઈ, શેમાં મારા હારું? અલે આ તો મનોરંજન બેંકના છે લ્યા. અલે આ મારા જે ડફોળ બનાવી ગયા તો લ્યા. અરે અરે, આ લાલચમાં લાલચમાં હું તો ડફોળ બની ગયો. અલ્યા, મારા જે ડફોળ બનાવ્યા હોય ને મારા જે આ તો મનોરંજન બેંકની આ નોટો છે. પાંચસો રૂપિયાના માલમાં હું તો ડફોળ બન્યો. મને પકડવા પડશે મારા જે એટલે જ્યાં છીએ. હેડ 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 હેડ, મને ઝાલવા દેજો. આ મારા જે ડફોળ બનાવી ગયા.
આપણે હેડો બસમાં બેસી જઈએ નકર મારા તો વા નીકળવું પછી બીજા ગામમાં જઈશું, બીજું કોક કરીશું.
આપણે હેડવાનું કરો અમે આ ગામમાં નીકળો અમે. ઓહો,
બાકી અત્યારે ના હો,
બીજું બીજું કોક કહું ઊભું કરીએ પછી.
બધું કોક તો કરવું પડશે.
ઓહો, પૈસા તો પેદા કરવા પડશે ને.
તાણ તારા વાત પર મહેનત કેવી કરી, આમ નહીં કરવું.
તાને આવી મહેનત કરવાની તો મહેનત નહીં કરતા તાણે આ કેટલી મહેનત પોક હ.
તાણ કોક બુદ્ધિ બે વાપરી પર બુદ્ધિના પૈસા હોય આ તો બધું. તાણ પછી આ નકલી ગયા તો પૈસા તો મને તો ખબર જ નથી લે.
નકલી નકલી એ મેં કીધું આને કહેવું નહીં પેલા પેલા, તું ગભરાઈ જાય પાહો બારી જાય તો
બહુ સારું, મને આઈડિયા જ ના હોય. પછી આ તો નીકળે તો ખબર પડી કે આ તો ડોહો બચ્યો રોતો છે અત્યારે. હા, કોક મેલી ગયા ઘેર હતો છે ડોહો.
અમુક પાછો. ઓ ડોશી બે જણા હોક બાગતો.
હા ને વોકર બાગતા આપણે હેડો.
અમુક કહું છું આ બીજો એક આઈડિયા છે પાછો.
હા કયો હ?
ઓહો, એ બાજુના ગામમાં ખરા ને એ કરતા જઈએ એટલે પછી લમણાવત ના ઓહો નીકળી જઈએ આપણે.
હા હા, પછી પછી નીકળી જઈએ આપણે. લેડો હા,
હો ને, હેડો.
ત્યાં મારે ઝાલવા પડશે. મારે તો ઘેર પૈસાનો જવાબ આલવો પડશે, હપ્તો ભરવાનો તો ના ડફોળ બનાવી ગયા છે. બસ જ્યાં લે મારા જે ઝાલો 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 એટલે જ્યાં છે. અલ્યા લે, મારા જે રાખતો છે.
આ બધું કરવાનું આપણે જવાનું.
આ બધું તું પાસે રાખ, હું કહું ને એમ જ કરવાનું.
હા પછી હા હા તું કેમ કે પણ મારે ભૂલ પડી જઈ તો.
ના ના, ભૂલ નહીં પડવા દેવાની. હું કહું એમાં હાય હા રાખવાનું.
હા એવું ને.
તું જો હું બૂમ પાડું એવી બૂમ પાડવાની છે તાર.
હા એવું ને.
હા બરોબર.
પારસી ઘર મને ખબર પડે તો પછી
ચાલો દાગીના સાફ કરાવી લ્યો. દાગીના દાગીના ધોવડાવો, જૂના હોય તો નવા થઈ જાય.
દાગીના તો રવા દાગીના નવા થઈ જાય ભાઈ. હા
ચલો દાગીના સાફ કરાવો, દાગીના સાફ કરાવો.
ભાઈઓ બહેનો,
એ કમુબેન, ભાઈઓ બહેનો, ચલો દાગીના ધોવા વાળા આવ્યા,
ચલો દાગીના ધોરાવો.
અલે ભાઈ, આવો આવો આવો.
દાગીના ધોવડાવો.
ધોરાણા છે દાગીના તમારે?
તમે શું કરો છો?
આ દાગીના ધોઈએ ને એવું કરીએ અમે.
હા, કોઈને લગ્ન આયા,
દાગીના તો
હોવા
કોઈ પ્રસંગ આવ્યો, દાગીના ધોવરાઈને પહેરો તો લગી સારા લાગે, નવા જેવા લાગે.
હા,
નવા થઈ ગયા, નવા થઈ ગયા.
નવા કરી આપશો?
હા નવા થઈ ગયા.
હા હા, નવા થઈ જાય.
અલ્યા જસુભા, આ તમારા લગ્ન થયો એ વખત પેલા સોનાનો કડો બનાવ્યો હતો તમારા હારાએ, એ લગભગ જૂનો જ થઈ ગયેલો છે બધો.
ઓહો. અલે વાત.
તો એક કામ કરો, આ લોકો નવો ફીસ કરી આલતા હોય તો આપણે આપે હું જાય છે અને ચમકવાળા થશે.
હા, હા, હોની પહેલા એવું થઈ જશે.
અને તમે તમારી હાડી પહેરીને જશો તો એ લોકો ખુશ થઈ જાય કે આ પાછું જમે કે નવું કરાવ્યું.
કોઈ ઓળખી ના શકે.
હા,
એવું કરશો
હા, કે આ નવું છે કે જૂનું?
નવું નવું છે.
નવું જ લાગે.
હા, નવું થઈ જાય, નવું થઈ જાય.
હું લેતો જાઉં તને.
એટલે ભાઈ, તમે આયા કયા દેશથી આયા છો?
અમે અમે બહુ બહારના છીએ.
ના ના છીએ.
બહાર ના એ તો ખરા, પણ એટલે કેમિકલ ક્યાંથી લાયા બધું?
હા, આ કેમિકલ, આ ઈરાકનું પાણી આવે,
ઈરાકનું પાણી.
ઈરાકનું પાણી
ઈરાકનું પાણી એકદમ ચમક લાવે.
તો તો સારું કરશો
ચમક વાળું,
હા,
હા, ચમક વાળું.
એટલે દાગીનામાં ચમક છે તો ખરા ને?
હા હા, અરે ગેરંટી
અરે નવા જેવા થઈ જાય,
અમે
ગેરંટી.
નવા જેવા થઈ જાય.
અમે પહેરીને જો લગ્નમાં જઈએ તો જોનવારે વિચાર કરે કે ભાઈ પૈસા
હા,
હા, દાગીના
વાળા છે,
પૈસો વાળા.
પહેરીને આયા છે.
બરાબર?
હા હા,
એક સમય બારસો રૂપિયા તે નવા થશે.
આમ જોરદાર કરી આપશે
હા, તો જસુભાઈ એમ કરો, હા, એક આપણે પેલો પરે છે ને, તમે ચો મૂક્યો તિજોરીમાં, એ ડબ્બો લેતા આવો, બરાબર?
લેતો જાઉં. ઓ તિજોરી પડ્યો. હા,
હવે બેસીએ.
હા હા, બેસો બેસો.
બેસ ભાઈ. હા, ઈરાકનું પાણી છે, ઈરાકનું પાણી,
હા,
હારું લાવ તો ખરો, પણ હાલ બહાર હોશિયારી બહુ કોમકાજ કાઠું છે યાર. તાર હારું હવે કોઈ હારા કરશે તો પછી હારું તો
આના તો જો ને, આ તો વિદેશનું પાણી લઈને આવ્યા છે, એટલે આના તો ના કરી શકે કદાચ.
આનો શું કરું સારું? કદાચ આ તો નવાનું જૂનું, જૂના નવું કરું છું તો પણ ઠેકોણું
ઈરાકનું પાણી છે, ઈરાકનું પાણી
ઈરાકનું પાણી ભાઈ.
હા, ખાલી પાણી લઈને જ એમના જોડે
છે. અને
ભાઈ, ચિંતા ના કરી, મૂંઝવાશો નહીં.
જો એમના જોડે કોઈ
જોશો નહીં,
હા,
કોઈ એવી એમના જોડે કોઈ મશીનરી તો છે નહીં
કોઈ વાતે કોઈ તકલીફ નથી,
ના
કે બધું
ના, કશું નહીં, પાણીથી.
કશું જ નથી અમારા જોડે, ખાલી આ પાણી જ છે.
વખોડીને લઈ જાઓ. ખાલી પાણી છે એટલે પાણી ધોઈને આપણને ચમક કરીને આપી દેશે.
તો લેતો જાઉં
હા, અને ડોશી ખુશ થઈ જશે.
અરે એસી
એવું.
હા,
વર્ષે ડોશી પાછી આવી હતી,
હા,
તો
એસી ડોશી પાછી આવી હતી, દાગીના ધોઈને આલ્યા તે પાછી આવી
હા, એક ભાઈને અમે દાગીના ધોઈ આપ્યા, રિસાઈન ગયેલી ડોસી એસી વર્ષે પાછી આવી.
આવા દાગીના પહેરવા માટે.
હા, દાગીના ધોઈને.
દાગીના પહેરવા માટે.
બોલો,
મારો સારું કહેવાય યાર.
તો
લાવો લાવો જસુભાઈ, જલ્દી લાવો એટલે આપણે કોમ થઈ જાય.
થઈ જાય.
ભાઈ જલ્દી કરો, જલ્દી કરો, અમારે ટાઈમ નથી. આજે તો કેટલા ગોમ ફરવાનો છે.
ઘણા ઘણા ફરવા હઈ યાર.
કયા કયા ગોમ ફરવા હોય તો કયા ગોમનું નામ તો દો તમે.
અરે આ બાજુ બાજુનો ગોમ બધો.
આ તો એ ગોમનું નામ તો દો, ખબર પડે.
અરે આ સોલિયા છે, રામપુરા છે, માણસા, માણસામાં બે દિવસ રોકાવાના, ઇટાદરા બધે ફરવાનું છે અમારે.
સોલૈયા હે, રામ બધા ઓળખીતા જ છે અમારા. હા, વિદ્યાધામમાં બધા ફરીશું અમે,
લોકો બાર પર ખરો એમ ને?
હા, આ
બધા પર
હા હા,
માણસા તાલુકાના જેટલા હોય ગામડા એ બધા ફરવાના છે.
ફરવાના. આ તો તમે ઓળખતા નહીં, બાકી ઘણા ઓળખે અમને.
અમે ઘણા અમને ઓળખે છે.
એટલે તમે એટલે જ કે આ તમે કેટલી જગ્યાએ સાફ કરીને આયા?
અમે બધી જગ્યાએ સાફ કરી દીધું.
બધી જગ્યાએ સાફ જ કરતા.
એટલે પૂરેપૂરી ચમક કરીને આયા એમ?
ચમક એટલે ચમક,
હા, પૂરું ચમક લાવી દીધું.
એટલે પાછું એમાં જોવું નહીં પડે ને?
ના ના, જોવું જ ના પડે તમારે.
કશું નહીં.
હા, એટલે એવું કહીએ છીએ, એટલે અમારું કારણ કે અમારો ડોશી ખરાબ છે પાછો.
એવું જોવું ના પડે,
દસ વર્ષ સુધી તમારે જોવું ના પડે એવી ચમક આવી
હા,
ચમક આવી જાય.
જાય.
એવી ચમક એમ પાછો
હા
હા હા
જોરદાર પોલિશ કરો એમ.
હા, જોરદાર જોજો ખરા.
હા, આ પાણી તો જુઓ, પાણી.
એટલે ચાર પાંચ ગામને પોલિશ કરીને આયા અને પાછા તમે
હા
હા હા,
અહીંયા પોલિશ કરવા જાય એમ ને?
હા, પોલીસ મારી પોલીસ. અને ચમક
હા હા,
તો આ લઈ જાઓ.
લાયા અને સાફ કરી દીધું.
હા, લાવો જશુભા.
ઉભો રે ભાઈ.
હા, મિલાઈ દઉં ને.
હા, થોડુંક મિલાઈ દે. હા,
બસ, હવે ચમક આવી જવાની.
જો, હા,
ચાર પાંચ તોલા તો હશે. હમ ચાર પાંચ તોલાનો હશે.
વાંધો નહીં, વાંધો નહીં.
હા, ધોવાઈ જશે. ત્રણ તોલા તો મોય આવી જવાનું.
ધોવાઈ જવાના, ધોવાઈ જવાના, ધોઈ
હા, બરોબર.
ધોવાઈ નાખીએ.
હવે ધોઈ નાખીએ.
હા ભાઈ, મોટા ભાઈ, થોડું પાણી પાવો ને.
હે,
હા, ઠંડુ પાણી આવજો.
પાણી પીવું? હા, ઠંડુ ઠંડુ
માટલાનું
માટલાનું ઠંડુ.
ઉભા રહ્યો.
અલ્યા ભાઈ, હા તમે ઓયથી ઊભા થઈને પાછા ઈ જ્યાં એ ખબર ના પડી વાતમાં મને.
હા, અરે યાર, તમે સમજ્યા નહીં.
ના.
આ સૂર્યના કિરણો પડે ને
સૂર્યના કિરણથી
હા,
એટલે ઈરાકનું પાણી ગરમ થાય.
ગરમ થાય,
ગરમ થાય
ગરમ થાય તો દાગીના ધોવામાં, હા, મેલ કપાય.
એટલે મેલ કપાય.
તેજ મારે, આ તેજ ઉપરથી આવે અંદર પડે.
હા, એટલા માટે.
એટલે એમાં એમાં આવરા ફરીને ધોવો છો?
હા, તમે શાંતિ.
હા, મને તો વિશ્વાસ જ છે તમારા ઉપર.
હા હા, વિશ્વાસ રાખો.
આ તો કીધું આવરા ફરીને આવરા ફરીને કેમ બેઠા એ જોવા માટે.
વિશ્વાસ રાખવો પડશે, વિશ્વાસ રાખો, વિશ્વાસ રાખવો પડશે.
પણ સાંભળો સાંભળો યાર, પાંચસો રૂપિયા મજૂરી થશે હારની.
હા, પાંચસો રૂપિયા
હા, મજૂરી તો તમે સસો લેજો, પણ ચમક આવી જો દાગીનો.
હા, ચમક આવી જશે.
આવી જાય તો ચમક આવી જવાની.
બદલી કાઢો. કમ્પ્લેન જોઈ લે તું.
ભાઈ, પાણી લેતા આવજો મારે ઘરમાં, ઘરમાં પાણી લેતા આવો. આ ગરમ પાણી, ફ્રીજનું પાણી લેતા આવો, ફ્રીજનું પાણી લાવો, લઈ જાઓ ભાઈ, તમારા દાગીનો લઈ જાઓ.
ઘરમાંથી પાણી પર લાવો, બહારનું નહીં. દાગીનો લઈ જાઓ ભાઈ, પાણી પી દો.
લાવ પાણી, લાવ પાણી પીવો.
દસ ફીટ દસ ફીટનું પાણી પીવું.
અને પાંચસો રૂપિયા પેલા મજૂરી આપી દો. ક્યાં ગયા પેલા ચશ્મા વાળા ભાઈ?
હા રે બોલો.
આ તમારો દાગીનો કમ્પ્લીટ.
દાગીનો કમ્પ્લીટ ધોઈ.
હા હા, કમ્પ્લીટ જોઈ લ્યો.
જો જો ચમક વાળો જોઈ લ્યો.
હા જશુભા, જો ચમક તો જો.
ચાલે.
હા, તમારી ડોશી જો પહેરશે ને તો દસ વર્ષે તો એના પિયર જવાનું નોમ નહીં લે.
અરે ડોશી રાજી રાજી થઈ જવાની.
લાવજો, હું જોઉં.
અરે એક મિનિટ,
હા
એને હોકવા દે ને, હાથ હલાવશે એટલે જોખો પડી જાય.
લાવો અહીંયા લાવો મારી જોડે.
હાથ હલાવ, જોખો પડી જાય.
જોખો પડી જાય તો પાંચસો રૂપિયા પેલા મજૂરી આપવાની કરો. પેલા મજૂરી આપો અમારા ભાઈને,
હા, પાંચસો રૂપિયા.
હાલો જશુભા.
પાંચસો રૂપિયા આપો. અને આ હાર ધોયો એટલી ચમક આવશે કાલે, કાલે આવતીકાલે,
હમ હમ હજુ કાલે આવશે
કાલે આવો, રાતે આવે ચંબાપણી.
હા રાત્રે એવી ચમક આવશે કે તમારી ડોશી ખરી ને એ વીસ વર્ષની લાગશે.
એવું છે? હા હા,
ગેરંટી અમારી.
ગેરંટી અમારી.
એટલે આ ડોશી ડોશી નહીં રહી ને
હા, ડોશી બદલાઈ જશે હાર પહેરશે એટલે.
ના, જવાન થઈ જાય.
તો તો જશુભાઈ એના જેવું કોઈ કોમ નહીં.
જવું છે. એટલે સારું કહેવાય, ડોશીએ જવું થઈ જાય સારું હાલ પહેરે.
હા હા, આ તો ચમક છે.
એટલો આ પાણીમાં તો ચમક છે અને આ સૂર્યના કિરણો.
હા,
એવું છે.
હારું જશુભા, મને મજૂરી આપો.
હા,
ના, મજૂરી આપો.
હમણાં પેલી ડોશી પાછો આવવાનો ટાઈમ થયો છે.
આ આપો
લ્યો, અમે રજા લઈએ તારે, તમે યાદ કરશો અમને.
હાથ અડાડતા નહીં, ચોખ્ખું પડી જાય.
હાથ ના લગાવતા.
થોડી વાર રહીએ, મૂકો.
અત્યારે કોરો થવા મૂકી દો.
થોડો મુકાવા દે થોડી વાર.
અલ્યા બદલી કાઢ્યો ને, કમ્પ્લીટ થઈ ગયું.
હવ કમ્પ્લીટ.
કેટલા તોલણો છે?
હા,
કેટલા તોલણો બતાય તો ખરું મને.
પોત તોલોનું હો.
વાત તોલણો. હા, સારું કરી દીધો તાન.
ઓહો ઓહો,
હા,
ચાર પાંચ લાખ રૂપિયા.
છે બનાવી દીધા.
હા, ચાર પાંચ લાખ આવી જાય ને.
હે હા, બીજા કોમાં જઈશું નહીં જવું?
ના બીજા ગામમાં હું લે જવું, હું લે આટલો બધો લોભ કરીશ.
અરે લોભ નહીં, આ તો હોય તો લેતા જઈએ.
અરે લોભમાં લોભમાં અમે પકડાઈ જઈશું.
અલે પાણી ખરાબ ના થઈ જાય આપણું એટલે.
નહીં પાણી ખરાબ થતું, આ તો પાવડર વાળું પાણી છે, ઘરનું બનાવેલું.
હા, ઘરનું લાવે તું તો દુબઈ દુબઈ કરતો હતો એવું હતું.
તાણ ઘરનું જ છે ને, એ તો કહેવું પડે. આ તો ઘરનું પાવડર વાળું પાણી, મેં પાવડર નાખ્યો હો.
અને અંદર મેલ લે, ખીચા મેલ લે. હેડ હવે
ઓહો, એટલે હેડો હેડવાનું કરો અહીંથી.
લે હેડો.
હું ગામમાં તો જઈને આવ્યો, પણ આ પેલા ઘેર દાગીના દોહર આવ્યા હતા તે શું હારા જતા રહ્યા તો ખબર નહીં પડતી. મને ઘેર તો જવા દે.
મારા હારા ભાર તો મારો બદલાઈ ગયેલો લાગે છે. મારે તો ડુસી વાળી જીવ થઈ જશે. આ ઘૂઘરીઓ બુઘરીઓ હતી તો મારા હારા ઘૂઘરીઓ નહીં મોય ને હારો હાર જ આખો જુદો દેખાય છે. મારે શું કરવું? મારે તો હા તારો ડુપ્લિકેટ હોય એવું લાગે છે. મારો તો હાર ચાર તોલાનો હાર હતો હારો, અને ડોશી તો મને ખાઈ જશે, મારી નાખશે. હા, મારો હારા.
અલે જસુભા, અલે કોણ જતું રહ્યો?
અલે આ ભાઈ જતું રહ્યું કોઈ નહીં, પણ આ તો શું કરીને આવે છે? આપણે ધોવારો તો જો આ ઘૂઘરીઓ બુઘરીઓ ગળી પડી છે ને આ તો ડુપ્લિકેટ આલી ગયો છે.
અરે આ જો, આ હું ગામમાં જોના રોશન વળી,
અરે પણ ઘેર તો મને જીવ ખાઈ જાય ડોશી મારી પણ.
પણ ડોશી તો જીવ ખાશે ખાશે, પણ આખા કાલ ઉઠીને તમારા ગામમાં વાતો થઈ જશે.
અરે મારા પોયડામાં આખી વાતો થઈ જાય કે આ સારું કરવા જશે ને આ નવું લેવા જશે, ચરક ડોશી જવાન થઈ જાય છે એવું કહેતો હતો ને.
અને પાછી તમારી ડોશી તો હરખ તો ચૂલો છે.
અરે ચૂલો હું ભરકો છે આખો યાર.
જો જો ભૂલે છો કે તમારો હાથ પડી ગયો ને તો દાજી જશે, એવી તમારા ઘરની ડોશી છે.
અલે અરે હારું જબરું કાઢું કર્યું હારું.
શું કરશો કયો?
આમાં શું કરીશું?
અમે એ તો કોઈ આપણે હોધ્યા હાથ આવે એવું લાગતું નહીં. આ તો બહારના હારા છે આયા હતા પાણી લઈને ઈરાકનું.
હા તપાસ. અરે મારે તો બેઠો રોયા વાળી આવી છે, પણ મારે શું કરવું હવે?
આ તો તમે કહેતા હતા કે મારી હારી છે તો થોડી ચમક આવશે આમ ને તેમ ને હું બધો બતાવે ને ડોશી જ ડોશી જવાન થશે.
ઓ મારો હારો, મારે તો કીધું હારું ડોશી આ પહેરશે તો હારું. હા જવાન ડોશી હારી, જવાન ડોશી.
આ તો હતી એના ગઈડીથી ઊભી રહ તમારી ડોશી.
અલે
શું કરશો કયો?
અરે મને ગળા પાહો વાલ દે એનું પણ આ તો જુઓ જુઠ્ઠું. મારે તો હારું અસલ ચાર તોલો નહોતું, પણ
આમાં કરેલા કરમ ભોગવો, બીજું તો શું કરીએ આપણે કયો? હા,
તો જુઓ તો ખરા કે દેખો બેખો તો મારા હારા પકડીએ આવ્યો હેડો.
એક કામ કરો જસુભા, આપણે તમારા પ્રોતિજનું પોલીસ સ્ટેશન કરું ને તો જઈએ, એ ના જઈએ તો પછી બોભા તો છે ને પોલીસ સ્ટેશન.
હા. ઓ ઓ સણ.
હા, તો નજીકમાં તો જઈએ, અહીંયા ફરિયાદ નોંધાઈ દઈએ, બરાબર?
હાલ હાલ લેવડો.
અને તમારા જે પહેલાના સરપંચ હોય એવાને આવી લેતા જઈશું આપણે,
ઓ હા, એ વાત સાચી છે.
બરાબર?
ઓ
એટલે એ થોડા સાક્ષીમાં તો સારું લાગે અને જ્યારે વાતનો ઉકેલ આવે.
અરે હવે એ કે પણ આ ડોશીને જવન કરવા હાર પહેરાવતા હતા તે કે હારું મારે
તો સરપંચને કહેવાનું સારું કે અમને ખબર, આ તો બહારના માણસો આવ્યા હતા ઈરાકથી, ઈરાકનું પાણી લઈને, તે અમે તો અમારી લાલચ જાગી કે દાગીના નવું થશે તો કોક દાડો અમે ચોક જઈશું તો અમારી ઇમરજન્સી વચ્ચે ત્યો.
આવું બધું. અરે પણ એ ઘેર કહેવાય ખરું? એટલે ગામના લોકો મશ્કરી કરશે કે અમારા આ ડોશીને જવન કરવા માટે હાર પહેરાવ્યો છે કે આ જવન.
પણ આપણે એક જ રસ્તો છે, હવે પોલીસ ચોકી ફરિયાદ નોંધાઈએ એ જ આપણો રસ્તો, એના સિવાય કોઈ રસ્તો છે નહીં.
હા હા, એવું કરીશું,
એટલે માટે હેડો હતા ને, બરાબર?
એવું કરીએ. લેવડો તા.
બોભામાં જઈએ, બરાબર? તો ચોકી છે ને, આ બધું ત્યાં નોંધાઈ દે, હેડો.
હા લેવડો. ઓહો સણ. હા લેવડો.
મિત્રો, અત્યારે આવા ઠગના બહુ આવે છે, તો થોડું ધ્યાન આપજો અને કોઈ ઠગી ના જાય, તકેદારી રાખજો. અને હા, અમારો આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય મા ટાઈગર ટોડોવાળી. હા, મારું ગીતીજી, હા.